રાજપરાથી એવા અમારા સાહિલભાઈનો બર્થડે હોય અને એમના મામા મુકેશભાઈ નીચા કોટડાથી વિશ કરાવતા હોય ત્યારે અમને ગાવાનું મન થાય કે હાઈવે ઉપર ગાડીઓની કરાવી દો બ્રેક, ચોકડી ઉપર ગાડીઓની કરાવી દો બ્રેક, મારા સાહિલભાઈનો બર્થડે બજાર વચ્ચે કાપો કેક. Happy birthday સાહિલભાઈ, તુમ જીઓ હજારો સાલ. મા ચામુંડા તમારા દરેક સપના પૂરા કરે અને દરેક મનોકામના પૂરી કરે એવી Kaaru varsha Vlogs તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ લાંબુ જીવન જીવો અને સારા કામ કરો અને ખૂબ ખૂબ તમારું નામ ઊંચું રોશન કરો એવી અંતરાત્માઈ આશીર્વાદ.
એવા રાજપરાથી અમારા સાહિલભાઈનો બર્થડે હોય અને એમના મામા મુકેશભાઈ વિશ કરાવતા હોય ત્યારે Happy birthday સાહિલભાઈ, તુમ જીવો હજારો સાલ. ચોકડી ઉપર ગાડીઓને કરાવી દો બ્રેક, હાઈવે ઉપર ગાડીઓને કરાવી દો બ્રેક, મારા સાહિલભાઈનો બર્થડે બજાર વચ્ચે કાપો કેક. જય માતાજી.